વહીવટી વોર્ડ નંબર 13માં સતત લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ કામગીરી થતી નથી, તો આપ સાહેબશ્રી દ્વારા જે તે અધિકારીઓ દ્વારા રજૂઆતનું નિરાકરણ કરવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું. વોર્ડ નંબર 13માં સતત લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ વોર્ડ નંબર 13ની અંદર રોડ રસ્તા, શુદ્ધ પીવાનું પાણી, ડ્રેનેજ લાઈનો, ગંદકી, લોકો ઉપર જાનલેવા હુમલા જેવી પાયાની સુવિધાઓની રજૂઆતો અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી આજ દિન સુધી કરવામાં આવેલ નથી. જેમાં માનનીય વડાપ્રધાન સાહેબ, માનનીય મુખ્યમંત્રી સાહેબ, માનનીય ગૃહમંત્રી સાહેબ, આપ સાહેબ, માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ, માનનીય મેયર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીઓને પત્ર લખેલો છતાં પણ આજ દિન સુધી કામગીરી કરવામાં આવેલી નથી. તારીખ 1/2/2025ના રોજ વહીવટી વોર્ડમાં રજૂઆતો માટે ભૂખ હડતાલ કરવામાં આવી હતી, જેમાં માળી રાજેશ ભીખાભાઈ દ્વારા સવારના 10:30થી સાંજના 5:30 સુધી ભૂખ હડતાલ પર હતા, જેમાં પાણી પણ નથી પીધું. જેમાં અધિકારીશ્રીઓ દ્વારા જણાવવામાં આવેલું હતું કે તમારી તમામ રજૂઆતોની કામગીરી આવતીકાલથી શરૂ કરી દેવામાં આવશે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નથી. જો દિન 10ની અંદર રજૂઆતોનો નિકાલ કરવામાં નહીં આવે તો ફરી મ્યુનિસિપલ કમિશનરશ્રીની ઓફિસમાં ભૂખ હડતાલ પર ફરીથી કરશે.
આજરોજ અમે કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા હતા કે વોર્ડ નંબર 13ની અંદર રજૂઆતો છતાં પણ કામગીરી નથી થતી, ભૂખ હડતાળ કર્યા પછી પણ કામગીરી નથી થતી. આજે કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવેલા કે જો સાહેબ, આ રીતની કામગીરી હશે તો વડોદરા સ્માર્ટ સિટી કેવી રીતે બનશે? અત્યારે સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરતા અધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ કે સાહેબ, જ્યારે તમે જ સુવિધા નહીં આપો તો કોર્પોરેટરો ક્યાંથી સુવિધા આપશે? કારણ કે અમે લેખિત રજૂઆતો કરી છે, રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજની સમસ્યાઓ ઓનલાઈનથી લઈને ઓફલાઈન, ઓફલાઈનથી લઈને લેખિતમાં રજૂઆતો કરી છે. ભૂખ હડતાળ પર 7-7 કલાક પાણી પીધા વગર બેસીને રજૂઆતો વોર્ડ અધિકારીને કરી, ત્યાં છતાં પણ આ લોકો ધ્યાને નથી દોરતા. આજે એટલે કમિશનરનું ધ્યાન આજે અમે દોરવા આવ્યા છે અને કમિશનર સાહેબે આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે કામગીરી જે છે એ હાથ પર લઈશું અને અમે જો 10 દિવસની અંદર કામગીરી હાથ પર નહીં લેવામાં આવે તો ભૂખ હડતાળ પર કમિશનર સાહેબની ઓફિસમાં બેસીશું.
તમારું નામ?
રાજેશ માળી.